તો કેમ છે ડાયરો? સ્વાગત છે ડાયરાનું આપણા એક નવા વ્લોગમાં. મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ. જુઓ, આવી છે પૂજી તો નથી ગયા. આગળ ઢોર હાલ્યા જાય છે, જોઈ લો. અને આપણે સનેડો લઈને વાંહે હાલ્યા જાય છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહો, હું તમને બતાવું. હાલો ડાયરો, આપણે વાડીએ પૂજી ગયા છે, જોઈ લો. પાછ આપણે લાઇટ હોય આવી ગઈ છે, મોટર ચાલુ થઈ ગઈ છે. આપણે પાણી વાળવાનું છે અને આપણે ગાને અને પાડીને અને વાસળીને ત્રણેય બાંધી દીધા છે, તમે જોઈ રહ્યા છો. આપણે મિત્રો સનેડો હોય લીધો છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, હું તમને સનેડો બતાવું. અને જે આપણે નીંદ લેવા જવાનું છે ગાન એના હાટું, તો આગળ આગળ વ્લોગમાં બનાવી રહ્યો. તો ડાયરો, તો આપણે આ સનેડો લીધો છે. ઓલો જૂનો બીજો સનેડો આપણો હતો એ દઈ દીધો અને બીજો લીધો. તો ડાયરો, સનેડો કેમ છે કોમેન્ટ કરી દેજો, તમને બતાવું બીજી બાજુ. જુઓ, આ કંઈક આપણો સનેડો છે. તો વ્લોગમાં બનાવી રહ્યો. આપણે હાલો નીંદ લેવા જઈએ હવે, ગાને નાખવી જ પડશે ને. તો ડાયરો જોઈ લો, આપણે જો જાહેર વાટી લીધી છે, જોઈ લો તમે, સનેડામાં નાખી દીધી છે. અને કંઈક આ આપણી બાજરી છે, બાજરી નજારો જુઓ. અને જો આવડી આ જાહેર છે, આપણે એમાં જાહેર વાટી છે. આપણે શર્ટ બર્ટ બદલાઈ નાખીએ, વાડીએ કપડાં બીજા પહેરવાના, નકર કપડાં ફાટી જાય, ઉચેલા ઉચેલા વાળા થઈ જાય એટલે બગડી જાય. આપણે શર્ટ બર્ટ બધું બદલાઈ નાખ્યું છે, નીંદ વાટ નાખી છે. અને હવે આપણે જવાનું છે પાણી વાળવા. આપણે કાંઈ જોવું ઉપર દેખાય નહીં, એમાં પાણી વાળવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો ડાયરો. તો ડાયરો, આપણે જોવો નીંદ લઈને જાવી છે. સામે ઘોડો બનજો છે, રમકડું છે. આપણે અમને તમને એ ઘોડો બતાવવું, જુઓ રમકડું ઘોડો છે. ઘોડો છે, નીણ ખાય છે, જુઓ. ડાયરો, ગાને, પાડીને અને વાસળીને ત્રણેયને નીણ નાખી દીધી છે, જોવો છો તમે. એ બે મોટરનું પાણી ચાલુ કરી દીધું છે, જુઓ બે મોટરનું પાણી હાલે. આપણે કાંગમાં પાણી વાળવાનું છે. તો વ્લોગમાં તમે બનાવી રહ્યો, હું તમને આજ બતાવું, આપણી કાંગ બતાવું મિત્રો. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહીજો. તો ડાયરો, આપણી આ જુઓ કાંગ છે, આ આપણી કાંગ છે, જુઓ.
આ તમને ઠેઠ લગન દેખાય ને, ઠેઠ લગન ગામ છે અને આપણે પાણી વાળવી છે કાયમ. નાકા રહેતા નથી, બે મોટરનું પાણી ચાલુ કર્યું છે, માંડ માંડ નાકા રહેશે, બધા નાકા તૂટી જાય છે. આપણે જોઈ લો પાણી વાળવી છે અને બપોરના 11:30 થઈ ગયા છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહી રહ્યો. તો જો વાડીએ સુમોની આવ્યા છે ચા પીવા, ભાઈ વાસણ ધોવે છે. તો આ ભોલો આવ્યો છે વાડીએ ચા પીવા અને સુમો આવ્યો છે. અને તો ચા તૈયાર થઈ ગયો છે. આ જો અહીંયા બેઠો અને આ ભોલો કેમ છે લ્યા? આ સુમોના ભીસા જો. તો ડાયરો આપણે ઘરે ખાવા ગયા હતા બપોરે અને પાછા આવી છે. ભોલાભાઈ સનેડો હાકે જોઈ લો. એ ભોલા આમ બનો જો તમે જીતું જો. તો ઓલો આપણે વાડીએ જઈને તમને મળ્યા. ડાયરો આપણે વાડીએ પૂછતા છે જો વડલા હેઠે. અને આ જો સુમો આવ્યો છે. હું લેવા આવ્યો છો? હે, ચા પીવા? દૂધ લાવ્યો તો કોણ લાવે? ચા બનાવવો હોય તો વાસણ ધોવા પડશે. જો આ તો અહીંયા ચા નહીં જ બનાવવાનો. આ તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહ્યો છો. હમણાં શું ચા બનાવે હું તમને બતાવું.
આ બે જો ચા બનાવવા બેસી ગયા છે.
આને જોવો ને, આને કરી દીમાં બે બે વાર ચા પીવા. આપણે પાણી નથી વળવા દેતો હરખું મને.
બહુ બોલે ને તારે પીવાનું સરસ છે. નાખ દૂધ નાખ હવે. આમ નાખ, આમ ડોલી ઘોડે. હા હા ડોલી હા.
ચાલો રેડી દેખાય ચા.
એ મોરસ નાખ.
તો આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો.
મોરસ.
અને મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.